Diwali અને નૂતન વર્ષ એ આનંદ અને શુભેચ્છાઓનો પર્વ છે અને એ જ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો છે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ડેરી સૂચિત ઈસ્માનીપુરા મિલ્ક કનેક્શન સેન્ટર દ્વારા. દાંતીવાડા નાની ભાખર ખાતે આવેલી સૂચિત ઈસ્માની માની પુરા મિલ્ક કનેક્શન સેન્ટર ડેરીની મંત્રી બાબુસિંહ કુંવરસિંહ અને ઓધારસિંહ હિંમતસિંહે ડેરીના ગ્રાહકો તેમજ સમગ્ર ગ્રામજનોને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. માતા ઈસ્માનીના આશીર્વાદ સાથે માઈ ભક્તોએ કુળદેવીના દર્શન કર્યા હતા અને સૌએ સાથે મળી સુખ, સમૃદ્ધિ અને શાંતિના સંકલ્પ સાથે નૂતન વર્ષનું સ્વાગત કર્યું હતું.
મારું નામ વાઘેલા બાબુસિંહ કુંવરસિંહ, ભાખર નાની. હું નવા વર્ષના શુભેચ્છા પાઠવું છું. અમારા નાની ભાખરના તમામ ગ્રાહકો, દૂધ ભરાવતા સર્વે વડીલોને મારા નૂતન વર્ષના અભિનંદન. આપના બનાસ ડેરીના દાંતીવાડા તાલુકાના ડિરેક્ટર સાહેબ શ્રી પીજે ચૌધરી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. સર્વે ગ્રાહક મિત્રો નવા વર્ષ માટે સુખદાયી અને સમૃદ્ધ બને એ હું ભગવાનને પ્રાર્થના કરું છું.
સર્વ ગ્રામજનોને ખૂબ ખૂબ શુભેચ્છા, નવા વર્ષની શુભેચ્છા. અને મહત્વમાં તો મેન તો ભાઈ પીજે સાહેબનો ખૂબ ખૂબ આભાર આભાર કે ડેરી માટે એમને ખૂબ મહેનત કરી અને અમને આ ડેરીની સ્થિતિ ડેરીને ચાલુ રાખી એ બદલ હું પીજે સાહેબનો ખૂબ ખૂબ આભારી છું. અને તમામને ખૂબ અમારા જે ગ્રામ ગ્રામજનો અને તમામે સહકાર આપ્યો, સૌનો આભાર.
નૂતન વર્ષ સૌ માટે આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિ લાવે તેવી શુભેચ્છાઓ સાથે નાની ભાખર ડેરી કનેક્શન સેન્ટર તરફથી આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બલસિંહ દરબાર સાથે bureau report, Today Gujarati News.